મૈત્રી સંસ્થાના દિવ્યાંગ બાળકોએ કેન્ડલ પ્રગટાવી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી. મૈત્રી સંસ્થાના મેહુલભાઈએ મૃતકના પરિવારજનોને સાંત્વન પાઠવી પોતાની વેદના જણાવી. વિમાન દુર્ઘટનાની અંદર દુઃખદ સમાચાર સાંભળીને મને ખૂબ જ આઘાત લાગ્યો છે તેવું જણાવ્યું. સૌ મૃતકોને સદગત મળે, શાંતિ મળે, એમના સ્વજનોને, સ્નેહીજનોને બહુ જ મોટો આઘાત સહન કરવાની પ્રભુ શક્તિ આપે તેવી પ્રાર્થના કરી છે. યોગરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજ મૃતક આત્માને પોતાના દિવ્ય અખંડ જ્યોતમાં સમાવી લઈ સૌને સદગતિ અને શાંતિ મળે એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી છે.
ગઈકાલે જે અમદાવાદ ખાતે લંડન રવાના થયેલ પ્લેન જે ક્રેશ થયું છે, જે દુઃખદ ઘટના બની છે, એનાથી સમગ્ર મૈત્રી પરિવાર ખૂબ જ દુઃખી છે. આ પ્લેનની અંદર 242 જણા જે હતા અને એમાંથી જે એમનું મૃત્યુ થયું છે એ સમાચાર જાણી અને સમગ્ર મૈત્રી પરિવાર દુઃખની લાગણી વ્યક્ત કરે છે અને મૃતકજનો માટે શ્રદ્ધાંજલિ આપે છે. ભગવાન તેમની આત્માને શાંતિ આપે અને તેમના પરિવાર ઉપર જે આ દુઃખદ આવી પડ્યું છે તે ઝીલવા શક્તિ આપે એ માટે.